ઓમ શ્રી ગણેશાય નમઃ. બધા જ ગીતા પ્રેમી સાધકોને સાદર પ્રણામ સાથે જય શ્રી કૃષ્ણ. અધ્યાય 1, શ્લોક 40થી 47, ભાષાંતર સાથે. ઓમ શ્રી પરમાત્મને નમઃ. કુલક્ષયે પ્રણશ્યન્તિ કુલધર્મા સનાતનાઃ, ધર્મે નષ્ટે કુલમ કૃત્સ્નમ અધર્મો વિભવત્યુત. કુળનો નાશ થતા સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ખૂબ જ ફેલાઈ જાય છે. અધર્માભિભવાત કૃષ્ણ પ્રદુષ્યન્તિ કુલસ્ત્રિયઃ, સ્ત્રીષુ દુષ્ટાસુ વાર્ષ્ણેય જાયતે વર્ણસંકરઃ. હે કૃષ્ણ, પાપ ઘણું વધી જતા કુળની સ્ત્રીઓ અત્યંત દૂષિત થઈ જાય છે અને હે વાર્ષ્ણેય, જ્યારે સ્ત્રીઓ દૂષિત થાય છે ત્યારે વર્ણસંકર પ્રજા જન્મે છે. શંકરો નરકાયૈવ કુલઘ્નાનાં કુલસ્ય ચ પતંતિ પિતરો યેષાં લુપ્તપિંડોદકક્રિયા. વર્ણસંકર સંતતિ કુળના હરનારાઓને તથા કુળને નરકમાં લઈ જવા માટે જ હોય છે. પિંડ અને તર્પણ ક્રિયાથી વંચિત એમના પિતૃઓ પણ અધોગતિને પામે છે. દોષૈરૈતૈ હિ કુલઘ્નાનાં વર્ણસંકારકારકૈઃ ઉત્સાદ્યન્તે જાતિધર્માઃ કુલધર્માશ્ચ શાશ્વતાઃ. આ વર્ણસંકરકારક દોષોથી કુળઘાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો સમૂળા નષ્ટ થઈ જાય છે.
ઉત્સન્ન કુલધર્માણામ મનુષ્યાણામ જનાર્દન નરકે નિયતમ વાસો ભવતીત્યનુશુશ્રુમા. એટલું જ નહીં, હે જનાર્દન, જેમના કુળધર્મો સમૂળા નષ્ટ થઈ ગયા હોય એવા મનુષ્યોનો અનિશ્ચિત કાળ સુધી નરકમાં વાસ થાય છે એમ અમે સાંભળતા આવ્યા છીએ. અહો બત મહત્પાપમ કર્તુમ વ્યવસિતા વયમ યદ્રાજય સુખલોભેન હંતુમ સ્વજનમુદ્યતા. અરે રે રે, ઘણા દુઃખની વાત છે કે અમે બુદ્ધિમાન હોવા છતાં પણ એવું મોટું પાપ કરવા તત્પર થયા છીએ, જે રાજ્ય અને સુખના લોભે સ્વજનોને હણવા તૈયાર થયા છીએ. યદિ મામપ્નતીકારમ અશસ્ત્રમ શસ્ત્રપાણયઃ ધાર્તરાષ્ટ્રા રણે હંત્યુઃ તન્મે ક્ષેમતરમ ભવેત. એ કરતા શસ્ત્ર રહિત અને સામનો ન કરનાર એવા મને જો હાથમાં શસ્ત્ર લીધેલા ધૃતરાષ્ટ્રના પુત્રો રણમાં હણી નાખે તો તે મરવું પણ મારા માટે વધુ કલ્યાણકારક થશે. સંજય ઉવાચ. એવમુક્ત્વાર્જુનઃ સંખ્યે રથોપસ્થ ઉપાવિશત. વિસૃજ્ય સશરમ ચાપમ શોક સંવિગ્નમાનસઃ. સંજય બોલ્યા, રણભૂમિમાં શોકથી ઉદ્વિગ્ન મનનો અર્જુન આમ કહીને બાણ સહિત ધનુષ ત્યજીને રથના પાછળના ભાગમાં બેસી ગયો. ઓમ તત્સદિતિ શ્રીમદ્ ભગવદ્ ગીતાસુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગશાસ્ત્રે શ્રી કૃષ્ણાર્જુન સંવાદ અર્જુન વિષાદ યોગો નામ પ્રથમોધ્યાય. આ પ્રમાણે અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત થયો. યોગેશમ સચ્ચિદાનંદમ વાસુદેવમ વ્રજપ્રિયમ ધર્મ સંસ્થાપકમ વીરં કૃષ્ણમ વંદે જગદ્ગુરુ. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.